નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણીની નવલકથા રા ' ગંગાજળીયો પ્રકરણ 13મું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. અનાદર. એકાએક વીણા, સતાર અને સારંગી સુંદરીના ઝંકાર બોલ્યા. મૃદંગો પર ધીરી થપાટો પડી અને ભીલ બાળક જાણે એક સ્વપ્નમાંથી બીજા સ્વપ્નમાં સરી પડ્યો. એના કાને કોયલકંઠી ઘૂઘરીઓના ધમકારા પડ્યા ને એક મહારાવ ઊઠ્યો. એણે દક્ષિણ બાજુના ગોખમાંથી દેવાલયની અંદર નજર કરી. એ તો ભાતો બની ગયો. આ કોણ? આ શિલાઓ પર કંડરાયેલી પૂતળીઓ તો પાષાણમાંથી રમવા ઉતરી નથી ને? એમ ધરતો એ દેવાલયના સ્તંભોના ટુકડા પર કોતરેલી આકૃતિઓ જોવા લાગ્યો. એ તો પથ્થરમાં મોજૂદ હતી, ત્યારે આ બધી કોણ હતી? કાળી કાળી ફર્શ સંબંધી ઉપર 300 જેટલી અપ્સરાઓ નૃત્ય કરી રહી હતી. સોમનાથ દેવની એ નૃત્યદાસીઓ હતી. મહાદેવને એ રીઝવતી હતી કે બ્રાહ્મણોને? મહાદેવનું કાજળકાળું લિંગ ફૂલો અને દીપકોની વચ્ચે બેઠું બેઠું જાણે આ નૃત્ય સંગીતમાં ધ્યાનમગ્ન હતું. 2000 બ્રાહ્મણો બેઠા બેઠા ને ઊભા ઊભા માથા ડોલાવતા હતા. દેરું તૂટ્યું હતું. ત્રણ ત્રણ વાર તેના ઉપર વિધર્મી પરદેશીઓના પંજા પડ્યા હતા, તો પણ પુરાતન પરંપરા તૂટી નહોતી. કોઈ ગોંડ બંગાળાની તો કોઈ મલબારની, કનોજની ને કાશ્મીરની, જયપુરની ને નેપાળની આ ચીર કુમારીઓના રૂપ રૂપના રાશિઓને પોતાના ઉરમાં સંઘરી રહેલું સોમ મંદિર સાગરને ખોળે માથું ઢાળીને સૂતેલી વસુંધરાને લાધેલા દૈવી સોણલા સમું બની રહ્યું હતું. કોણ જાતની ને કોણ નાતની, કયા મા બાપની ને કયા કુળની આ કુમારિકાઓ હતી? કોઈને એ જાણવાની જરૂર નહોતી. દેવને વરેલી એ માનવી દુહિતાઓ હતી. કળાની એ પુત્રીઓ હતી. જટાણા જોગંદરો અને વેદરટ્ટા પુરોહિતોની ઊર્મિઓને ડૂબાવનારી એ દરિયાઈ વામણો હતી. અસલ તો 10,000 જેટલા ને અત્યારે ઓછામાં ઓછા 2000 ગર્જર ગામડાની ખંડણી ધરાવતા આ દેવાલયમાં તેમના જઠરની ભૂખ ઓલવવાનું રોજ રોજનું જમણ હતું ને મંદિરના સેવકોની રૂપ રસ ગંધ સ્પર્શની તૃપ્તિ માટે તેમનું યૌવન હતું. સાગરનો સુવિશાળ ઘાટ તેમના નૃત્ય ગીત પછીના શ્રમને ઉતારવા અગાધ અખૂટ નીલા પાણીની ઝલકો મારતો હતો.
તેમ આ 300 રૂપની ઝાલકો શંભુના સેંકડો સેવકોના અંતઃકરણોમાંથી જ્ઞાન, તપ, સંયમ, તેજના શ્રમને પણ ધીરે ધીરે ધોતી જતી હતી. દુર્ગને દરવાજેથી નકીબો પોકારાઈ, ખમ્મા ગંગાજળિયાને ઘણી ખમ્મા! ચંદ્રચૂડના કુળ દીપાવળ રા માંડલિકને ઝાઝી ખમ્મા ગોહિલ કુમારી સોરઠ રાણી કુંતાદેને. છત્ર દેખાયું, છડીઓ દેખાઈ. ચામરે ઢોળાતી એ રાજજોડલી મલપતી ચાલી આવતી હતી. બેટા, બેટા! ભીલ માતાએ હર્ષ વ્યાકુળ બનીને પુત્રને કાનમાં કહ્યું, આવ આવ, તારી બહેનને જોવી હોય તો. બંનેએ લપાઈ લપાઈને નિહાળ્યા મહારાણી કુંતાદેને. રાની છાયા સમો વળી જરીક પાછળ, છતાં પડખો પડખ એ ચાલી આવતી હતી. જાત્રા જુવારવા આવી હતી ખરીને, એટલે શુભ્ર સાદા પોશાકે વધુ સોહામણી લાગતી હતી ને જોનારાઓમાંથી કોણ કહી શકે કે એ નર અને નારીમાંથી વધુ સોહાગ કોના મોં પર હતો? ખરી વાત એ હતી કે નિશા અને શશીની માફક બંને જણા એકબીજાને સોહાવતા હતા. સોહાગના નીરની એ દેગ ચડતી હતી. પાણીના પરસ્પર દોલ હિંડોળ લાગતે લાગતે નવાણમાં ચડે છે તેવી દેગ. માંડળીક અને કુંતાદેએ મંદિરમાં પ્રવેશ કર્યો, પણ 2000 બ્રાહ્મણોની મેદનીના મોં પર એણે તે દિવસ આગલા આદરભાવની નિસ્તેજ રેખાઓ નિહાળી. મારી આંખોનો જ કદાચ દોષ હશે. બ્રાહ્મણો સ્તુતિગાનમાં તલ્લીન છે તેથી કદાચ તેમણે પૂરું ધ્યાન નહીં આપ્યું હોય એવો ભાગતો રા સડેસાઠ સોમનાથજીની પ્રતિમા પાસે પહોંચી સાષ્ટાંગ કરી પોતાને માટે અલયદું રખાવેલું આસન શોધવા લાગ્યો. આસપાસ આસન હતું નહીં. એણે ફર્શ સંબંધી પર બેસી જવામાં કશી નાનપ ન માની. થોડીવારે એને કાને બાર પર ધક્કામુક્કી, હોસાતોસી થતી હોવાના અવાજ પડ્યા. એણે દ્વાર તરફ નજર કરી. પ્રતિહારીઓ કોઈક આદમીને અંદર આવતો અટકાવીને બહાર ધકાવી રહ્યો હોય તેમ લાગ્યું. એણે ઉકળતા અવાજની શબ્દ ટપાટપી સાંભળી. તું શૂદ્ર છે, હું રાજપૂત છું. ક્યાંનો રાજપૂત? જનોઈ ક્યાં છે? જનોઈ પહેરવા જ આવ્યો છું. ક્ષત્રિયનું બાળ છું. મને શા માટે અટકાવો છો? વીણાના સૂર અને દેવસેવિકાઓના રૂમઝુમાટ થંભી ગયો. કોલાહલ વધી પડ્યો. માંડલિક પણ ઊઠીને દ્વાર પર પહોંચ્યા. 100-200 બ્રાહ્મણોએ ઘેરી લીધેલું. પોતાના કામઠા પર તીર ચડાવીને એ ભીલ જુવાન ચોગાનમાં ઊભો હતો. એના શરીર પર ધૂળ હતી. એના આ અંગો છોલાયેલા હતા.
એના સામળા વર્ણ પર ઠેર ઠેર રાતાજોડ લોહીના ટસિયા આવી રહ્યા હતા. એની ખુલ્લી પહોળી છાતી જરી જરી હાંફતી હતી ને આંખોના ડોળા ધૂમાધૂમ કરતા હતા. એ કહેતો હતો, હું રાજપૂત છું. કોણ છે? શું કરો છો બધા? રાએ લહેકા લેતા સૂરે પૂછ્યું. ટોળામાંથી એક અવાજ આવ્યો, શૂદ્ર ફટવી મૂક્યા છે. હું શૂદ્ર નથી, ક્ષત્રિય છું. જુવાનને એ એક જ બોલ આવડતો હતો અથવા એ બીજું બોલવાનું વિસર્યો હતો. જુવાન, જુવાન. રા મંદિરના ઓટા પર ઊભા ઊભા એને ટાઢો પાડતા હતા. અથરોથાના ટોળાના કુંડાળા બહાર ઊભી ઊભી અંદર જવા મારગ માગતી એક બાઈ કહેતી હતી, એ ભાઈ, મારા દીકરાને અકળાવો મા, એના બોલિયા સામું જુઓ મા, હું તમારે પગે પડું, સાચું છે, એ શુદ્ધ છે, એને મૂકી દિયો. બ્રાહ્મણોના શોર બકોર અને ધક્કામુક્કી સામે રાનો પંજો ઊંચો થયો. શોર અટકી ગયા. એને છોડી દિયોને મારી સામે ઊભો રહેવા દિયો. પછી એ ઉન્નત મસ્તકે ટટ્ટાર ઊભેલા સોટા સોમા સીધાને ચળકાટ મારતી ચામડીવાળા જુવાનને રાએ પૂછ્યું, તું કોણ છો જુવાન? રાજપૂત છું. જુવાને છાતીએ પંજો થાબડ્યો. ક્યાં રહે છે? ગીરમાં, દોણગઢડાના નેસમાં. તારા બાપનું નામ? હમીરજી ગોહિલ, હાથીલાના રજપૂતર. આ જુઓ ઉપર આ દેરું તૂટવાનું હતું ત્યારે બચાવવા આવ્યા હતા મારા બાપુ ગોહિલ રાણા હમીરજી. એણે કહ્યું ને સેંકડો આંખો એ મંદિરના બાડા શિખર પર બંધાઈ ગઈ. એ નામ ને એ શબ્દો સાંભળીને ખડ ખડ ખડ, ખી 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 આખી મેદની હસી પડી ને હસ્યા. એક ફક્ત રા સો હસ્યા ત્યારે જુવાનનું મોરપીંછના મોઢવાળું મસ્તક નીચે ઢળી ગયું. કુંડાળા બહાર ઊભેલી સ્ત્રી પણ શરમથી બીજી બાજુ જોઈ ગઈ. હમીરજી, હાથીલાવાળા ગોહિલ હમીરજી, એનો તું દીકરો? જુવાન, તું આ શું બોલે છે તેનું તને ભાન છે? જુવાન ચૂપ રહ્યો. રાએ પોતાની બાજુમાં ઊભેલ કુંતાદે સામે સહેજ નજર નાખી લીધી. નું ધ્યાન નીચે ઊભેલ કુંતાદે સામે નજર નાખી લીધી. કુંતાદેનું ધ્યાન નીચે ઊભેલા જુવાન પર ઠર્યું હતું. એના મોં પર હાસ્ય નહોતું. તારું મોસાળ? રાએ પ્રશ્ન પૂછ્યો.
દોણગઢડાના વેગડાજી. એણે પણ આ દેરાની રક્ષા માટે પ્રાણ દીધા છે. જુદ્ધ થયું ત્યારે બીજાની જેમ પાછલી બારીએથી દેરામાં ગરી નહોતા ગયા. એના સુરાતરના સિંગ આડા આવ્યા હતા. મેદનીને એક વિશેષ રોનક મળ્યું. સામટા 500-1000 ઘૂઘરા ખખડતા હોય એવા ખિખિયાટા થયા. વેગડાજી કોણ? રાએ ગંભીર બની પૂછ્યું. મારો દાદો. ન્યાતે ભીલ જુવાન આ બધો શો બકવાદ કરતો હતો. રાની પણ મતિ મૂંઝાઈ ગઈ. કુંતાદે તો કાંઈ રહસ્ય સમજતા જ નહોતા. 2000 તીરકામઠાળા ભીલો આહીં કૂપાળા તા તે દી. ભીલ જુવાન ફરીવાર ઉન્નત મસ્તકે ને ટટ્ટાર ઢાલ જેવી છાતીએ બોલ્યો. હાથીલાના હમીરજી તો જુવાન કુંવારા જ જુદ્ધે ચાલ્યા હતા. રસ્તામાં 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 એની મા મળી હતી. મેદનીમાંથી કોઈકે વ્યંગ કર્યો ને મેદની ફરીવાર હસી. આ જુવાનને અમારા પડાવ માથે લઈ જાઓ ને તપાસ રાખો, એને કોઈ સતાવે નહીં. રાની એ આજ્ઞા મળી એટલી. ચોકીદારોએ જુવાનનો કબજો લીધો. એને હાથ ન લગાડતા જા જુવાન, નિરાંતે બેસજે. રજપૂત છો ને તો પછી મિજાજ ખોઈ બેસતો નહીં. રજપૂતનું એ મોટામાં મોટું લક્ષણ કહેવાય. હું પણ ચાલી જાઉં છું આપણા મુકામ પર. કુંતાદેએ રાને છાનામાના કહ્યું. હા, આ ઠઠ્ઠા મશ્કરી ને છોકરરમ્મતમાં હું તમને ક્યાંથી લાવ્યો? તમે પધારો એ જ બહેતર છે. કુંતાદે બહાર નીકળીને માન્યામાં બેઠા. માન્યાની પાછલી બારીમાંથી પોતે પોતાની પાછળ પાછળ આવનારા એ જુવાનને નિહાળતા હતા ને એણે જોયું કે જુવાનની નજીક એક પ્રૌઢ સ્ત્રી વહી આવતી હતી. Thanks for watching. Please subscribe my channel. Thank you.